puri બનાવવી એ તો બધાને ફાવે છે, પરંતુ તોય તેમ છતાંય દરેક ગૃહિણીનો ત્રણ પ્રશ્ન તો puri વિશે મૂંઝવતા જ હોય છે. તો પહેલો એ છે કે લોટ કેવો બાંધવો puri માટેનો, પછી એ છે કે puri અમુક ફૂલે છે તો અમુક નથી ફૂલતી, અને ત્રીજો પ્રશ્ન એ હોય છે કે puri ઠંડી થાય ને તો એકદમ તેલવાળી લાગે છે. તો આ ત્રણેય પ્રશ્નોનું છે ને સોલ્યુશન આજે આપણે વિડીયોમાં જોવાનું છે. અને એક ખાસ ઇન્ગ્રીડિયન્ટ્સ એવું ઉમેરશું કે દરેક puri ફૂલવાની છે અને તેલ પણ ઓછું પીશે. ચાલો જોઈ લઈએ રેસીપીને. તો puri છે ને ઘઉંના ઝીણા લોટમાંથી બનતી હોય છે. તો જુઓ, અત્યારે 1.5 કપ પ્રમાણે આપણે જે રોટલીનો ઝીણો લોટ એટલે કે ઘઉંનો ઝીણો લોટ છે એ લઈશું. અને બીજું છે આ સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ કે ઘઉંનો થોડો કરકરો લોટ ઉમેરવો પડશે. તો એ મેં અડધો કપ જેટલો લીધો છે કે જેમાંથી આપણે ભાખરી બનાવીએ છીએ. જોજો, લાડવા લાપસીનો એકદમ કરકરો એવો લોટ નહીં, ભાખરીનો લોટ કે જો થોડો કણીવાળો હોય છે, તો એ અડધો કપ ઉમેર્યો છે. પછી 1 ચમચી પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. હવે આપણે puri સોફ્ટ બને માટે મોણ ઉમેરીશું. તો 2 ટેબલ સ્પૂન જેટલું મોણ ઉમેરીએ. જુઓ, ઘણીવાર એવું થાય કે મોણ વધારે હોય ને તો પણ puri છે ને તેલ તેલ લાગે છે અને છેલ્લે ઠંડી થાય ને ત્યારે એકદમ તેલ બહાર આવી જાય છે. તો આ પણ એક ધ્યાન રાખવાનું છે. અને ત્યાર પછી જુઓ, લોટમાં છે ને મીઠું અને મોણ આપણે આ રીતે મિક્સ કરી લઈશું. અને લોટ હવે કેવો બાંધવાનો છે ને જોશું. જુઓ, મુઠ્ઠી પડતો લોટ નથી બાંધવાનો. ત્યાર પછી આપણે પાણી છે ને ઠંડુ લેવાનું છે અને ધીમે ધીમે કરીને આપણે પાણી ઉમેરવાનું છે, એક સાથે નહીં ઉમેરવાનું. અને લોટ છે ને એ રોટલી કરતાં કઠણ અને પરાઠાનો જે લોટ બાંધીને એના કરતાં થોડો નરમ એવો બાંધવાનો છે. તો જુઓ, આવી રીતે થોડું થોડું પાણી ઉમેરતા જશું અને સેમી સોફ્ટ લોટ અહીં તૈયાર કરવાનો છે. તો આ રીતે જ આપણે લોટને બાંધતો જવાનો છે, બહુ ઢીલો નહીં બાંધવાનો. ઘણીવાર એવું થાય કે પૂરીનો લોટ ઢીલો બાંધો છો ને તો એક puri છે ને એ કેવી થઈ જાય, તેલવાળી, તેલ પી લે છે. બધી ભલે ફૂલેલી દેખાતી હોય, પરંતુ જ્યારે ઠંડી પડે ત્યારે તમે એકદમ તેલવાળી લાગે છે. તો આવો સેમી સોફ્ટ લોટ બાંધવાનો છે. હવે આ લોટ બંધાતા છે ને આપણને એક કપમાંથી 4થી 5 ચમચી જેટલો પાણી બચી ગયું છે, એટલા પાણીની જરૂર પડી ગઈ છે. તો આવી રીતે લોટ બાંધી લેવાનો છે. પછી 10 મિનિટ તેને રેસ્ટ આપીએ જેથી લોટ કૂણો થઈ જાય અને 10 મિનિટ કમ્પલસરી રેસ્ટ આપજો એટલે puri સરસ બને. તો 10 મિનિટ થઈ ગઈ છે. પછી આપણે લોટને જોઈએ ને તો પહેલાં તો આપણે તેને મસળી લેવો ખૂબ જરૂરી છે. ત્યાર પછી આપણે 1/4 ટીસ્પૂન પ્રમાણે તેલ ઉમેરી દઈએ અને તેને આપણે લોટવાળું આ રીતે કરીને ફરીથી મસળી લઈએ કે જેથી હાથ સાથે લોટ ચોટે નહીં, કેમ કે લોટ અહીં થોડો નરમ બની ગયો છે રેસ્ટ આપીએ એટલે. તો જુઓ, પહેલેથી જો તમે લોટ ઢીલો બાંધ્યો હોય ને તો puri છે ને તેલ પી જતી હોય છે. અને આ પ્રમાણે જુઓ લુવા કરવાના છે. અહીં હું થોડીક puri મોટી બનાવું છું એટલે મેં એ પ્રમાણે લુવા કર્યા છે. જો તમે નાની બનાવતા હોય તો તમે નાના લુવા કરો છો. તો આવી રીતે મેં લુવા કર્યા છે અને આ રીતે તેને બનાવી લીધા છે. તો હવે puri વણવાની છે. તો એક સરખા લુવા જો કરો તો puri બધી એક સરખી થતી હોય છે. તો પૂરીને હવે વણી લઈએ. તો વણતા સમયે એ ધ્યાન રાખીશું કે જો બહુ પાતળી puri બનાવી લીધી ને તો puri તમારી અમુક ફૂલશે ને અમુક નહીં ફૂલે. તો અહીં puri વણવામાં ખાસ એ ધ્યાન રાખીશું કે થોડીક કિનારેથી જાડી રાખીશું. જુઓ, આ પ્રમાણે તેની જાડાઈ હોવી જોઈએ. તો આટલી puri આપણે જાડી રાખવાની છે. હવે તેને તળી લઈએ. તો અહીં મીડિયમ ફ્લેમ પર આપણે ગરમ તેલમાં તેને તળવાની છે. તો જુઓ, જ્યારે તમે જાડી puri હોય ને ત્યારે છે ને પૂરીની વચ્ચે એર ભરાવાની જગ્યા મળે છે, એટલે જ તમારી puri ફૂલતી હોય છે. જો પાતળી હોય ને તો એર જવાની જગ્યા નથી મળતી, એટલે અમુક ભાગે પરપોટા થાય છે, અમુક ભાગે એમને બેસેલી રહી છે. તો આ વાતનું એક ધ્યાન રાખી દેશું. જો કેટલી સરસ ગોળ દળિયા જેવી બની ગઈ છે. તો આવી રીતે પૂરીને તળવાની હોય છે અને જાડી રાખવાની હોય છે. અને બીજી puri પણ આપણે તળીને જોઈ જોઈએ કે જુઓ, આમ તો પોતાની જાતે ફૂલી જતી હોય છે, પરંતુ ક્યારેક ન ફૂલે ત્યારે જો સહેજ આ રીતે બે જ વાર તમે ભાર આપો એટલે એકદમ સરસ ફૂલી જતી હોય છે. તો આ રીતે પૂરીને ફૂલવવાની હોય છે. તમે ભાર સહેજ હળવો હાથે આપીને પણ ફૂલાવી શકો અને પોતાની મેળે પણ ફૂલાવી શકો છો. તો આ રીતે જુઓ, એકદમ મસ્ત એવી puri અહીં ગોળ દડા જેવી તૈયાર થઈ ગઈ છે. એમને ચા સાથે ખાવ ને તો પણ એટલી મજા પડતી હોય છે. તો અત્યારે શ્રાદ્ધ પક્ષ છે તો બધાના જ ઘરે દૂધપાક સાથે અથવા ખીર સાથે puri બનતી હોય તો ટ્રાય કરો. અને આમ પણ આપણે બટાકાનું શાક કરીએ ને ત્યારે મોસ્ટલી puri બનતી હોય છે બધાના ઘરે. તો બહુ સરસ એવી જો એકદમ સોફ્ટ બની છે, એક એક puri દળિયા જેવી બની છે. અને તમે કરકરો લોટ ઉમેર્યો છે ને એટલે ક્યારેય તેમાં છે ને તેલ બહુ નહીં ભરાય અને બેસી પણ નહીં જાય puri એમ. નહીંતર કેવી હોય કે અમુક puri ફૂલતી હોય ને પછી બેસી જતી હોય છે. તો આવી રીતે જો એકદમ પોકેટ જેવી puri અહીં આપણે તૈયાર થઈ ગઈ છે. તો ખાસ કરીને છે ને આ રીતે જે મેં તમને ઘઉંનો લોટ કરકરો ઉમેરીને જે રીત આપી છે ને આ પ્રમાણે તમે puri કરજો, બહુ જ તમને ગમશે. અને સેજે જો હાથમાં સેજે તમને એટલું બધું તેલ નહીં આવે, ફૂલેલી છે. નહીંતર કેવું હોય કે આખો હાથ છે ને આપણો તેલ તેલ લાગે એમ. તો આ રીતે તમે ટ્રાય કરશો એટલે puri તમારી બહુ સરસ બનવાની છે. તો ટ્રાય કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.